આ તો બેંકમાં પૈસા લઈને આવ્યો એટલે જોવું પડે, નકર ચોર તો હે બધે બહુ ફરે હ. આ તો મારા પર લગન હોય, શું કરીએ? એટલે 4 લાખ રૂપિયા તો લઈને આવ્યો હું. લા, મારા ભાઈને તો ફોન કરી દઉં. હલો, હા, પૈસા લઈને આવ્યો બેંકમાં. ઓવો, હા, એટલે જ લઈને આવ્યો તો લગન હોય એટલે. હા, 4 લાખ રૂપિયા ઉઠાઈ લાવ્યો હું. હા, પછી આપણે જઈએ આપણે હો. હા, પણ હું એ જ કહું તો કલ્લો ને આપણે સડા ને એ બધું લેવાનું હોય ને આપણે સોડી હાતર. હા હા હા, આવું જ છું હો. ચમ કે હું કાચા રસ્તે આવ્યો હું, રોડે રોડે ના આવે પણ. ઓવો, ને કઈ તો ચોર ચેવા પડે હ. હા, બાબા, આવું જ છું હવે. હા, નીકળ્યો હે, આવી જ જવાયો હો. હા હા,
લ્યા, પેલા ડોહોબા કંઈક વાતો કરે કે 4 લાખ રૂપિયા લઈને આવ્યો છું, કાચા રસ્તે આવ્યો છે. આનો કંઈક પ્લાન કરવો પડશે. ભત્રીજાને બોલાવું લાગે તો ફોન કરી. ના, પણ આ પહેલા આ કોમ પતાવી દઉં, પછી ભત્રીજાને વાત કરું. જવા દે, ડોહોબા જાય છે એટલે જવા દે ને ફટાફટ મને.
કોઈ હદ નહીં ને જોવા દે.
એટલે ડોહોબા, એ ડોહોબા, એટલે આ તો મૂર્ખું વાપરતું નહીં.
હો,
કઈ બાજુ?
હું તમારે ક્યાં જાઉં હું?
હે, તો આમ તો યાર.
ઓહો, એ તો ગમે તો એ આયા હોય તો તમે શું
હે, તો પણ આ ઠેલો આવી રીતે ચમ રાખ્યો? પાછળ ભરવાનો હોય.
ઠેલો પણ મારે શું બધું વસ્તુ હોય ને એટલે આ જ રાખવું.
હે, હું શું કહું, પાણી બોણી પડ્યું?
ઓહો, પોણી માકન ચોઈ હોય.
હે, એટલે જો ને, પાણી હશે મેં ઠેલા મેં.
નહીં પોણી તો પણ આવું શું કરો હોય?
એટલે હશે, તમે આવું. હે હે, કહું હું એમ કહું પાણી પીવું.
શું હો તમારે? પણ હા, શું તમારે નહીં પોણી?
એટલે મને ચક્કર આવે, પાણી પીવું.
પણ પોણી તો તમે ઘેર પી આવો ને જાઓ.
પણ હું શું કહું, આ ઠેલા પાછું
પણ ઠેલામાં કશું નહીં. ઓય,
નહીં, હે, દાને ઠેલા
મારો ઠેલો લાવ. ઠેલો લાવો. મોનતા તમે નહીં. ઠેલો લાવો.
ઉપર, આમ ઠેલાવાળી ઉપર ઉપર.
એ ચોર ચોર ચોર, પકડો પકડો પકડો. એ ચોર ચોર, એ પકડો પકડો, ચોર આ ચોર. એ મારું લઈ ગયો બધું.
આયો ડોહો આવ્યો.
બાપા ઉભો રે. ચોર આવી ગયો રે, આવ્યો ચોર આવી ગયો. એ ચોર, હું તો શું કરું બાપા, બરબાદ થઈ ગયો હું, બરબાદ થઈ ગયો. મારા પૈસા જતા રહ્યા, શું કરું મારા હવે? હે ભગવાન, મારું શું થશે હવે? મારા છોડીનું શું થશે હવે? 15 દિવસ બાકી. પોલીસ વાળાને ફોન કરું પછી મને.
હલો, હા સાહેબ, હા મારો 4 લાખ રૂપિયા ચોરી કરી નાખી છે એક પેલો ડોહો બા. મારા છોડીને લગન હ. ઓવા તો ડોહો મળતો નહીં મને, હવે ચો નાહી છે એ ચોક ગુમ થઈ જાય નહીં ખબર મને. હા તમે આ હું રોડ પર ઉભો, તમે આવો. હા સારું. હવે મારે શું કરવું?
ડોહોપા તો દેખાતા નહીં,
ઓય ઓય, કોણ છો? અરે કોણ છો?
જતો રહ્યા દે મને.
ઓય ઓય,
આવી જશે ને તો લઈ જશે.
કોણ છો?
એ ઓ ભાઈ,
ઓ કોણ છો?
આપણે ઘરમાં હોય કોણ કોણ? હા લાલ ભાઈ, હે લાલભા, કોણ?
શી ખબર, શી ખબર?
હા ઓય
હું વાકારા પાડતો પાડતો બોલી નહીં કીધું.
ઓ ભાઈ, કોણ કોણ હો તમે? લાલબા કોણ? હા
શી ખબર? અરે આ તો હમ થઈ ગયો.
બહાર નીકળો, બહાર, આમ બહાર નીકળો, બહાર.
જો કોણ છો તમે?
કોણ હો તમે એમ કહો.
એટલે ભાઈ, મારી પાછળ એક ચોર પડ્યો હો.
એટલે હું વાત કરો?
ગુંડા હો. કહું, મને બતાવો. આ મારે હે ને આ બેગમાં હે ને 4 લાખ રૂપિયા હ.
4 લાખ.
4 લાખ રૂપિયા હ. ભાઈ, એ ચોર મારી ચીડે પડ્યો હો, લાલ પાઘડી વાળો છે.
એવું?
હા લાવ બેગ, બેગ લાવ, બેગ.
બે લાવ.
બેગ તો મારી જોડે સોરી ના, હું બેગ ના આલું.
હા બેગ લાવો.
પણ હું શું કહું, તમે હે ને મને અહીં તમારા ઘરમાં હંતાડો. જો એ ભાઈ આવે ને તો તમારે કહેવાનું નહીં લાલ પાઘડી વાળો હો.
હા લાલ પાઘડી વાળો.
ઓહો, અને પોલીસ પોલીસ આવે ને તો એ તમારે માનવાનું નહીં, કારણ કે ડુપ્લિકેટ પોલીસ લઈને આવવા હતા. તો
હા, પોલીસ તો ડુપ્લિકેટ આવે, વાત સાચી છે તમારી.
વાત સાચી, બચાવીશું બચાવીશું.
જો તમે મને બચાવશો ને તો તમને હે ને બે 10-10 હજાર રૂપિયા આલે રોકડા.
બચાવો,
એવું?
આમાં રોકડા કાઢીને આલે.
હા તો વાંધો નહીં.
કશો વાંધો નહીં.
હા, પણ કહેવાનું નહીં તમારે કોઈ.
નહીં કહો, એક કામ કરો, તમે અહીં અહીં અહીંયા રહો.
અરે ના કહીએ તમે
તમારે ખાવાનું તમનું? હા
ખાઓ.
ના, આમાં ખાવું નહીં.
નહીં ખાવાનું, પૈસા
મને પૈસા બચાવી લો એકવાર.
હા પૈસા
તમારો ચોય નહીં જાય.
હું અહીં હંતાઈ જઉં
હવે તમે આમ મારો બંકાન ઘેર આવી ગયા હો.
એવું ને?
હા, ટાઈગર હોય તો હજી આમની તાકાત નહીં.
ખાવું હોય ને તો આ પડ્યું જ છે, જો ખાઈ લેજો તમે.
હે ને?
હા હા ને, ચિંતા ના કરશો, હેડો.
હા,
ના બે બે.
હું અહીં બહાર જ બેહું છું. એટલે લાલભાઈ
હા શું કરીશું આપણે?
શું કરીશું? શું પૈસા લઈને આવ્યો હો?
પૈસા તો મને ખબર, હા 4 લાખ રૂપિયા અને આપણને બે 10-10 હજાર આવવાનું કે.
હોવ, 10-10 હજારે નહીં એમ તો ફરી માનવાનું. હું જઉં હું ઘડીક રહી, બરાબર?
હા તે તમે જઈ આવો.
અમે તો કઈ કહી દઈએ હ ગમે એમ, બરાબર?
સાચી વાત છે, માનવું જ નહીં વાત.
10 દહે તો માનવું જ નહીં, 10 દહે નહીં, બરાબર?
10 10 નહીં.
સારું હેડો, કશો વાંધો નહીં. બેહો, આપણે ઘડીક બેહો, ઘડીક બેહો. અહીં જોઈએ જ ખરા કોણ આવે હ.
કોણ આવે એ તો જોવા મળે.
હા હાલભા, એટલે આ 4 લાખ રૂપિયા લઈને આવ્યો ડોહો, કંઈક તો કરવું પડશે નહીં?
હા વાત સાચી હ, કઈક તો કરવું પડશે ને.
નહીં એમ તો ફરી હું બોલાવતા બહાર બોલાવતા હો.
બોલાવતા આવો, બોલાવતા બોલાવતા આવો, જો અને જોજો પા અહીંયા કર હરખું.
હે બહાર બોલાવતા તો અહીં ચો જતા રહેવા નહીં નહીં કે
હા બોલાવતા, હા હા બોલાવતા બોલાવતા.
ડોહોબા. એટલે ઓ ડોહોબા, લાલભા, અરે અહીં તો નહીં, ચો જતા રહ્યા?
અરે શું થયું? તો જતા રે નહીં?
શી ખબર, એ તો નહીં દેખાતા. ડોહો ભા,
ભાઈ હશે હરખું જોવું. આ ફ્રીજે બ્રિજે વાઠે આવડે છે ને.
અરે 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 અરે, શું તમે અહીં બેહી રહ્યા હો?
અરે હા, શું રહ્યા?
અરે ના, એટલું ભાઈ દરરોજ વાર નહીં, તમે ટાઈગર ના ઘેર આયા હો.
એવું
હોવા, અહીંયા બેહવાની જરૂર નહીં.
બહાર બેહો, બહાર હેડો, બહાર હેડો, બહાર બહાર.
લે હેડો, પાણી બાણી પાવ, હેડો.
ના બા, હું બહાર આવું, પેલો ભાઈ આવશે તો.
અરે અમે નહીં બેઠા તમતાર.
એ આમ તો ફરી એની તાકાત નહીં. હેડો હેડો હેડો, બાર હેડો, બાર બેહો તમે, પાણી બાણી પાવું.
હે
આ બેગ તો અહીં મૂકી દો, બેગ અહીં મૂકી દો.
ના, બે તો મારા જોડે ના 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 ભાઈ, બે
તમારો હું શું કહું,
પેલો ભાઈ જ નહીં ને?
અરે કોઈ નહીં, આવો આવો, બહાર બહાર આવો, બહાર આવો, આવો બેહો.
પેલું કોક હે, કોઈ નહીં એવું?
અરે કોઈ નહીં આવી, બેહો, કોઈ નહીં આવી, બેહો બેહો. એ તો કૂતરું હતું. ઓય બેહો બહાર.
મને પેલો લાલ પાઘડી વાળો હોય ને
અલા બેહો, આ પાણી પાણી પીવો પેલા.
અરે તમે આ લુગડો બુગડો બધું બગાડ્યું.
હા આ હા હે ને એ મઈ પેલે હરખું.
લુગડો તો હતો, જો પૈસા મારા બચશે ને તો લુગડો તો હું હે ને નવા લાવી દે.
અરે લો પાણી પાણી પીવો. અરે ઠેલો તો મેલો.
આ તો મીકો, લાવ અહીં હરખો મૂકી દઉં.
આઈ લાવ.
અરે બહુ આ તો જરૂર છે ઠેલો.
અરે આઈ લાવો, હું મઈ મેલતો આવું.
મીકતો
ઓ ભાઈ, ઓ ભાઈ,
લે આઈ મીકી દઉં, વાંધો નહીં.
એ મીકી દે. હા
ના, ઠેલો માર જોડે, ઠેલો માર જોડે જ રહેશે.
અરે આઈ મીકી દઉં હું, કોઈ નહીં અડે.
ના ના, ઠેલો માર જોડે જ રહેશે, હું અહીં બેહું.
અરે
હાર હાર, તમે લાલભા બેહો તો તમે બેહો.
હા, કશો વાંધો નહીં, બેહો.
હા
અમે બહાર બેસીએ.
કોક આવે તો મેં કહ્યું ને એવું કરજો.
એ હાર હાર હાર, બેહો તમે.
હા, મને બાપા મારા કરતા બહુ ગ્રીન લાગે. હા, શું કરું?
ઓ ઘેરે મારે શું જવું, ઘેરે શું જવું બાપુ? આ ડોહો હારો ચોહી આ અને પૈસા લઈ જપા, સાહેબ જ દેખાતા નહીં એટલે રહ્યા. મારે 4 લાખ રૂપિયા લૂંટાઈ ગયા ભગવાન, હવે શું કરું મારે? હા સાહેબ, સાહેબ સાહેબ, હા મેં જ ફોન કર્યો હતો.
તમે ફોન કર્યો તો? નગીનજી તમારું નામ ને?
હા નગીનજી,
હા, ઉભા રહો, બાઇક સાઈડમાં કરું 2 મિનિટ. બરોબર, શું થયું તું બોલો?
મારા બેંકમાં આવતો રહ્યો, 4 લાખ રૂપિયા લઈને આવતો રહ્યો.
4 લાખ રૂપિયા લઈને.
હા, મારા આ 15 દિવસ હતા મારા છોડીને લગ્ન હ, ત્યાં જલસેવું કરવાનું હતું, લગ્ન હતું એટલે પછી 4 લાખ રૂપિયા લઈને આવતો રહ્યો.
હા,
અહીં થઈને આવતો હતો એટલા હતા રોડે રોડે નહીં આવે, મને ખબર કે ચોર બહુ વધારે હ, એટલે હું કાચા રસ્તે આવ્યો.
ના ના, સાચી વાત છે. કાતર અહીંયા લઈને આવ્યા હતા
કાચા રસ્તે આવ્યો, રોડ પર ચડ્યો, એવો ડોહા આવ્યો ને તો ઠેલો લઈને નાહી ગયો.
એવું? એને શું પહેર્યું તું?
એક ધોરી પાઘડી હતી અને આવું પહેરણ હતું.
તમારી પાઘડી હતી, તમારે જેવું પહેરે નતું.
હવે
કઈ વાંધો નહીં,
એ પણ અહીંથી ચોક ગાયબ થઈ જાય જ નહીં ખબર પડતી.
પણ તમારે જોવાય નહીં કે કોઈ જાય
એ નહીં, હું તો બહુ ના હે, પણ એ માર પર વધારે ના તારે માર કરતા.
એવું છે.
ઓવ એ જે બાજુ ગાયબ થઈ જાય જ નહીં ખબર.
કોઈ વાંધો નહીં, પણ તમે એનો કંઈક પ્રૂફ કંઈક તો હશે ને, બેંકમાં જઈને આવ્યા એનું પ્રૂફ તો આલો મને.
એ પ્રૂફ એ બધું એ ઠેલામાં હતું મારું.
તમે ગામડિયાઓ સાલા સુધરશો જ નહીં.
હા તો સાહેબ, મારો હું લૂંટાઈ ગયો.
હારું, હવે રોશો નહીં બધું તમતાર.
મારા છોડીનું શું થશે?
તમે રોશો નહીં, હું બધું અધિકારી ચોરને હું અધિકાર તમતાર. તમને હજુ ખબર નહીં આ પોલીસની.
સાહેબ, તમે જેમ કરો જલ્દી કરજો કોમ, મારા અધ્યાપ મને.
કઈ વાંધો નહીં, હું બધું મારી રીતે કરી દઈશ તમતાર. એ કઈ રસ્તે જાવ મને કઈ તો ખાય.
આ રસ્તે તો આવ્યો તો અહીંથી આટલામાં તો ગાયબ થઈ જાય, જ નહીં ખબર.
હા, પણ તમે મારી હંગાથી હાલો.
હાડો.
હા, સાચું સાચું બોલજો.
હા, શું કહ્યું સાહેબ?
અરે હાલો, બેસી જાઓ. એ રસ્તે જાવ તો ને,
અહીંથી ચો સાહેબ ગાયબ થઈ જાય જ નહીં ખબર. આટલા સુધી જ મેં જોયો હે ને,
હા, એ રસ્તે વળી ગયો તો એવું ને.
એ ખબર નહીં મને.
વાંધો નહીં, આપણે હોજી લઈશું, તમે ચિંતા ના કરશો, બધું સારો વણો થશે તમતાર. બેસી જાઓ તમે.
બરોબર.
હવે આટલામાં ઘર હે ને, આપણે આટલામાં ઘર હે ને, એ બધા તપાસ કરવા પડશે આપણે અત્યારે.
હા સાહેબ, જવા દો, જલ્દી જવા દો.
આપણે આ ત્યાં ઘર હોય બધે તપાસ કરવું પડશે મારે.
સાહેબ, આટલે એ ગાયબ થઈ જતો. હા હા સાહેબ,
ગભરાશો નહીં.
પણ મારા પૈસા
પૈસા મળી જશે ને મારા. પેલા એ તપાસ કરી જોઈએ આપણે. તો પૈસા મળશે, બધું મળશે, ચિંતા ના કરશો.
પણ મારા છોકરાનું શું થશે સાહેબ?
પણ રડશો ને, બધું સારું છે તમ તાર,
હે સાહેબ, મારા છોકરાનું, મારા છોડીનું શું થશે?
કશું નહીં થાય તમ તાર, એવું નહીં. અહીં આપણે તપાસ કરી જોઈએ. તકો
આવો આવો સાહેબ.
આવો સાહેબ.
શું સાહેબ, અહીં એક ચોર આવ્યો હવે.
ચમ માર ઘેર ચોર?
ઠેલો, કારો ઠેલો હતો ને, પૈસા ભરેલો આ ભાઈનો.
તારો ઠેલો હતો, મારા પૈસા ભરેલા 4 લાખ રૂપિયા મારા હતા. મારા લગ્ન હતું, શું કરું?
હવે આ ભાઈ લગન છે. હવે
એવું?
એવું
મારા છોડીનું લગ્ન હતું, લઈને આવી ગયો ચોર.
તમે જો વાત બતાવી દો અમને, બીજી વાત નહીં.
અહીં તો સાહેબ ચોર તો અહીં ચોર તો શું, પણ એ ચોરની ઓકાત નહીં અહીંયા આવવાની.
તો કઈ કોઈ આવ્યું નહીં, નહીં આવે.
સાચું બોલો.
હા, સાચું જ કહે તો
હા તો કઈ
સાચું કે ચોખ્ખું સાચું કેજો.
ખોટું થોડું નહીં. અહીં નહીં આવ્યો, અહીં નહીં આવ્યો યાર. તમે
અહીં આવ્યો જ નહીં.
સારું નહીં, તમે
અહીંયા રોવાનું આવું બધું નાટક ના કરશો યાર. સાહેબ, અમને લઈ જાઓ તમે અહીં.
નાટક ના, ચોર આવ્યો છે, નાટક સારા.
અહીં ચોર નહીં આવે તમારે બહાર આવો હેડો.
આ બાજુ તો રહ્યો છે.
તમે યાર એક તો વગર પૂછે ચમ ના અહીં આગળ.
તમને આવી જાઓ.
તમને કીધું કોને?
અમારે તપાસ કરવા માટે બધે જવું પડે. તમે જો ચોર અહીંયા આવ્યો હ, ત્યાંથી અહીં નીકળી ગયો, બરોબર?
અહીં નહીં
અહીં નહીં આવ્યો
અરે
સાહેબ, ચોર બોર નહીં
સાહેબ.
સાચું બોલો રે, સાચું બોલો.
આવ્યો યાર.
હા તો કહીએ સાહેબ, નહીં આવ્યો અહીં.
મને લાગે પેલો ભાઈ કહેતો હતો કે ડુપ્લિકેટ પોલીસ ને ચોર બધા આવે હ, કદાચ આ બે એ તો હોય.
અરે હું શું કહું, તમે કેટલા જણ રહો?
હા,
હા તો
અમે તો બે જણ,
આ ત્રણ જણના બૂટ પડ્યા નહીં આગળ.
એ છોકરાનો હોય.
એક છોકરાના સાહેબ હતા.
સાચું બોલો. જો મને ખબર પડી તો પછી નહીં મજા આવે.
પણ છોકરો છો? હા,
તમે ચોર હો કે ફરી કોણ હોય એ જ ખબર નહીં પડતી.
ચોર એટલે મને તું ચોર ક્યાં, ચોર ક્યાં?
એમ નહીં સાહેબ, એમ હાથ એવું ગોમાનો.
હા, તું મગાવે એટલે મને તું ચોર ક્યાં હો?
તમને કોને કાયદો આપી દીધો?
કાયદો આલે એટલે હમણાં કાયદો આલેલો જ છે પેલે.
ચોરી કરી હે.
ચોરી કરીને આયા તો મારા ઘેર ચોરી કરી છે ને?
અમે તમે
અમે થોડી ચોરી કરી.
હા, તે આપણે તમે તમારે તપાસી લઈએ યાર.
ઘર તપાસી લો સાહેબ.
એમ થોડું
એમ તો ફરી કઈ મારા ઘેર
ના, કેમ ચાલો,
તપાસવા
મેં નહીં ચોર આયા સાહેબ.
હું તપાસી લેવાનું.
તમે ચોર ચોર જ છો મને એવું લાગે.
અરે ચોર નથી, આઈડી પ્રૂફ બતાવી દઉં મારું.
ચોર નહીં ભાઈ.
બતાવો આઈડી, બતાવો તમારી આઈડી.
હા, જોઈ લે આઈડી પ્રૂફ.
જોવાનો તો અમારો અધિકાર હચમ.
હા, જોઈ લે. તમે છોકરાનું મન રાખવું ને તમે
હા બરાબર.
બરોબર છે.
ના ના, પણ સાહેબ હું શું કહું, અહીં નહીં કોઈ આવ્યો.
નહીં આવી કોઈ સાહેબ.
અમે અહીં બે ભાઈ ના પેલો મારો છોકરો હે ને એ જ અહીં રહે,
છોકરો ત્રણ જણા છીએ
સાચું બોલો.
કઈ જાણ.
તા
આ જો મને ખબર પડી પછી તો નહીં મજા આવે.
ઓહો ઓહો હા. ના ના,
સાહેબ, માં પૈસા મળશે?
અરે એ શું નહીં.
એક કામ કરો યાર સાહેબ, ગોમ બાજુ ઓટો મારતા હો, કદાચ જો એ બાજુ આવ્યો હે ને,
એ બાજુ હોય તો
હા, તે અમે જઈએ હવે એક વખતે.
હા, અને અહીં આવશે ને તો હું તમને ફોન કરી દઈશ.
ફોન કરીશ.
મારો નંબર હે તમારા જોડે?
નંબર તો હું 112 નંબર લગાવી દઈશ, બરાબર?
હા, એમાં લગાવી દેજો.
મારા સોરી પૈને આવવાની.
એટલે અમને લઈ જાઓ ને યાર, મને જીવ બરા જાઓ, ઉઠાવો ને તમે ભાઈને ઉઠાવો ને જાઓ ને હેડો ને ફટાફટ.
હા હા હા, લે. હા હા.
લાલબા ઓરિજિનલ પોલીસ
સાહેબ તો જજો.
પોલીસ હતી,
હતી હું યાર. તમે એક તો મને માર ખવડાવો યાર અત્યારે, એક તો મને વેટાડી હ.
વાત સાચી હતી, ઈમાન ખબર હવે. પણ આપણે શું કરીશું હવે?
હવે હું શું કહું, આના બહાર કાઢો, આ ચોર જ છે, સમજ્યા?
હવે ચોર જ છે.
તો આજે ભાઈ, અરે આ બે રહેજો, હેડો બહાર હેડો.
કાળો કાળો બા,
ના, પેલા પોલીસ વાળા.
કોઈ નહીં. એ તો જતા રે, કાઢી મેલે અમે,
કોઈ પોલીસ વાળા નહીં નહીં.
હે ના, પોલીસ વાળા
કાઢી મેલે. એ તો કાઢી મેલે અમે.
ના, હું નહીં આવવાનું.
કોઈ નહીં, કોઈ નહીં. આવો આવો.
લાલબા હું શું કહું, એ ભાઈ બહાર આવશે કે નહીં આવે?
હા,
આપણે એને ચમનો બહાર કાઢવો હે?
એ તો કાલ લાવીએ આપણે, ઊંચું કરીને કાલ લાવીએ, એવું કરીએ.
ના આવે તો ઢહેડીને કાઢો.
હેડો.
હે
હવ કાઢતા.
કાલાવ કાલાવ એમ ભાઈ, અમને ખબર પડવી જોઈએ એમ તો ફરી.
હેડો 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 ભાઈ.
પેલા પોલીસ વાળા મને લઈ જાય.
કોઈ નહીં, એ તો અમે કાઢી મેલે પોલીસ વાળા, પોલીસ વાળા.
પોલીસ વાળા મને લઈ જશે.
અલે ના લઈ જાય બા.
ના, પોલીસ વાળા મને લઈ જાય.
અલે કોઈ નહીં લઈ જવાનું, કાઢી મેલ્યા.
ના ના
કોઈ પોલીસ વાળા નહીં.
અરે હેડો યાર.
ના,
અને હા ના, આ કેટલા પૈસા લઈને આયા?
પોલીસ વાળા લઈ જશે મને.
પોલીસ વાળા 100 લઈ જતા તમને બરાબર હેડો બહાર હેડો
આઈ બે
ભાઈ, અહીં બેહો. હા લાવો ઠેલો લાવો, હેડો તમે.
પેલો તો ના મળે.
હવે તો અમને બધી ખબર
બધી ખબર પડી
શું
પડી ગઈ હે,
છે.
ખબર પડી જાય?
ઠેલો
ચોર કોણ હા અને પોલીસ કોણ હા.
પણ
એટલે હું ચોર નહીં, પેલો ભાઈ ચોર હ.
આગળ જાઓ લાલબા, બધી અમને ખબર હ, બધી ખબર હે કોને.
ના,
એ સાહેબ આયા હતા ને, એ પેલો ભાઈ કેટલું રડતો હતો, એને મને આઈડી પ્રૂફ બતાવ્યું સાહેબે.
આખું બતાવ્યું.
હોવ
હોવા,
એટલે તમને ખબર પડી જાય.
બધી તમે ચોર જ છો.
અમને ખબર બધી પડી જાય.
લાવો હેડો ઠેલો.
તમે ચોર જ છો
તો ના આલું.
હાર હાર ઉભા રહો. હવે આમાં પૈસા કેટલા? હા 4 લાખ હા એમ?
4 લાખ રૂપિયા.
તો હરખો પાક પાડવો પડશે.
લાવો 2 લાખ હાલો હેડો. અડધો ભાગ તમારો, અડધો ભાગ અમારો બેનો થશે.
પાક અમારો
2 લાખ રૂપિયા
2 લાખ.
2 લાખ રૂપિયા.
એટલા બધા ના આલું, 50,000 આલું.
હા તો નહીં લેવા એક રૂપિયો તે.
ના, એ નહીં.
ચલો બોલાવ, ફોન કરીને બોલાવ.
બોલાવો, ફોન કરી બોલાવો.
ના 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 ના, આલુ આલુ ઓ આલુ, પણ હું એક શરત મારી, 2 લાખ તમને આલું, પણ મને હોજ સુધી તમારા ઘરમાં રાખવો પડે, કારણ કે અત્યારે દાડે નીકળું ને તો પોલીસ વાળા મને જોઈ જાય તો લઈ જાય.
હાલવાના તમારે? હા સારું, વાંધો નહીં, તમે અહીં
બરાબર, તમને 2 લાખ હું આજે આલીને જઈશ.
આલીને જશો ને
ચોક્કસ
ફાઈનલ.
ઘરા છોગન?
ગરાન ચોકન ભાઈ.
સારું હેડો, હાલ દો હંતાર દો લાલબા.
હા, મને ઘરમાં હું હોં સુધી રહેવા દો મને,
સારું
કશો વાંધો નહીં,
બરાબર?
વાંધો
તમને હું 2 લાખ આલીને જઈશ, બરાબર?
જતા રહો, જતા કશો વાંધો નહીં, જતા.
અને જો નહીં આલો ને તો હાથ પગ ગયા, બરાબર?
ના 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 ના, હાલવાના હાલવાના. હા ને.
હારું હેડો, બેહો તમે, બેહો તમે મય. હા બેહો દો લાલબા. હું શું કહું, હવે તમે જે કામ કરો એ કરો, અમની પાછળ આપણે ના પડી રહ્યા, બરાબર?
ના પડી જાય આપણો ધંધો હા, તો તમે ખેતરમાં જાઓ, હું પેલું ડોબાનું આગું પાછું કરી દઉં, બરાબર?
હું ખેતરમાં જ જઉં છું. હા એવું કરો, જાઓ હવ હવ. પણ આને ઘર બંધ કરો, ઉભા રહો, ઉભા રહો, ઘર વાંચી દો.
હા, વાંકી દો,
આગો પાછો જ નહીં થતો ને
તારું મારી દેજો,
તારું. એમ તો ફરી આપણે અહીંયા જ છે ને,
ઓ ભાઈ, ઘર શું લેવા આખો
ઘર તો વાખવું જ પડે ને, તમે જતા રહો તો.
વાંકવું પડે.
એવું આવજો.
ઓવે.
હો.
હા હા, લો નહીં કશું વાખવું નહીં અહીંયા.
ટીનુજી, આવું ખુલ્લું ના રખાય. આપણે 2 લાખ રૂપિયા નહીં લેવાના.
વાત સાચી તમારી, ચોક જતો રહ્યો નહીં.
હું વાંખી દઉં, સ્ટોપર વોપર માર દઉં.
હા વાખી દો, વાખો વાખો, તમે દર રાખી દો ને,
લો, વખાઈ જાય કમ્પ્લીટ.
રાખ્યું ને તો એ તો વાંધો નહીં.
હાવ,
લે હેડો, હું જઉં છું હવે ખેતર બાજુ.
હા, તમે ખેતરે જયા, હું ડોબો નાખી આવું.
હા હા.
એટલે આ તો બહારથી બાયણું વાંખીને જ્યાં, હવે શું કરું? હવે તો મેં પ્લાન બનાવ્યો તો કે હવે આગા પાછા થાય ને તો હું બપોર સુધી નાહી જઉં, પણ આપણે આ તો બહારથી વાંખી નાહી જાય. હવે શું કરું? હવે તો મારા ભત્રીજાને બોલાવવો જ પડશે મારે, તે વગર મેં નહીં આવે. ભત્રીજો આવશે તો જ મને સોડ આવશે. ફોન કરવા દે ભત્રીજાને. હે
હલો.
ભત્રીજા,
પેલા કાકા, આખો દાડો હોદીને થાકે ચો આવો તમે?
અલ્યા આ ચાંદનો ફોન કરું ભલા માણસ, તું તો મૂર્ખા જેવું કામ કરે.
અને મારે પેલું બાળ દાઢી કરાવી હતી તે પેલા કે બાકી નહીં આલું, તો હું બ્રાહ્મણું તમને હોદું હું.
એટલે પણ ફોન વ્યસ્ત ને વ્યસ્ત આવે. મેં બહુ મોટું કામ કર્યું હાથ તો યાર, શું વાત કરું તું?
શું કર્યું હો?
અરે આ મારા તો હે ને મારે ખાધો હે ને બધું કર્યું, પણ આ તો એવું કામ કર્યું હે ને કાં તો તું અલ્યા માર ખાવાનું નહીં કર્યું ભલા માણસ.
એટલે તમે માર ખાવાનું શું લે કોમ કર્યું પણ કાકા?
તારું આ તું કઈ ને તો તા કાચી રાજી જેટ થઈ જશે આ તો. બોલ તા
એવું શું કર્યું? જલ્દી કોમ ના.
હું શું કહું, 4 લાખ રૂપિયા લાવ્યો હું.
હા, તમે હો છો તા?
અલ્યા આ ગામમાં હું એક ઘર હે ને પેલું એક પેલા શેકડી પાઘડી વાળા ભાઈ ને લીલી પાઘડી વાળા ભાઈ રહ્યા હે ને,
ઉવા.
એમના ઘરમાં હું ને એવા હે ને મારા બેટા 2 લાખ રૂપિયા મારા જોડે માગે હ, હંતાડ્યો હે ને એટલે.
હા, એમ તો થોડા આવવાના આપણે.
હા, પણ એટલે જ તને કહ્યું, હવે ચોક બહારથી બાયણું વાંકીને લાવી જાઉં, મેં ઘરમાં તું ફટાફટ આય.
તે આવું હેડો, હું તો હાલ આવું ફટોફટ
હા, જલ્દી આય, જલ્દી આવજે હો ને.
જલ્દી. એટલે આમ આવી જાઉં મોણે તમે, હું હવાનું હોદ હોદ કરે હું પૈસા બોલે તમને તો.
હે ને પૈસા તો તને અહીં મળશે, તું ચિંતા ના કરે, તું પણ આય.
હા, આવું હેડો.
હા, પૈસા જ છે, તું એકવાર અહીં આપણે બહાર નીકળે એટલે પૈસા જ છે આપણી જોડે.
અરે એમને નહીં આવવાના કશું, એ તો હું આવું હેડો ને.
હે ને? હા, તું આય ફટાફટ. હે હા.
હારું.
હવે મારો ભત્રીજો આવશે, હવે વાંધો નહીં. એ ડોહાભાઈ એમનું હે ને આજે હે ને મારા ભત્રીજાને આવે દે, પ્લાન કરું એનોથી 2 લાખ રૂપિયા લેવા. જો તું હે 2 લાખ જેવા તને મળે. મારો ભત્રીજો આવે એટલી દ્વારા જલ્દી આવે તો સારું. મારા બેટા બહારથી વાંકી નાખી ગયા, કશું વાંધો નહીં, આવશે મારો ભત્રીજો તો સુધી અહીં હંતાઈ રહું.
લાય હેન ને, મારા કાકો એક તો હે ને પૈસા કે આ ચોકસી લાયા હો, મને ફોન તો કરતા જ નહીં મને. પણ આ એકલા ને એકલા કોમ કરીએ. આ મારા બાલ દાઢી કરાય છે, પેલા ગોઈ જાય, કશું કર્યું નહીં કે પૈસા લઈને આવો કે. અને હું તો હું ચારનો તને નોતીનું કંઈક કર્યું હોત હે ને. હવે પૈસા ક્યાં હતા એટલે હવે મેં રાજા તો કરી દઈએ, લઈ જ લેવા, કોઈ નહીં હાલવાનું. જવા દે લાઈન હારું આજ ઘર લાગે મને તો હો. જલ્દી જવા દે. કાકા, ઓ કાકા, હારા એ તો કોઈ હે ને બહાર વાખેલું. કાકા, ઓ કાકા, અરે મહી તમને બે ગયા લે.
લે ભત્રીજા મય હું લે મય
અરે બહારથી વાખેલું હો કાકા.
લે ખોલ ને.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. લે કાકા ચો હ? તારા કાકાનો અવાજ મય હ. કાકા લે આયો તમે? કાકા શું કરો છો? અરે કાકા
શું કરે હે?
શું ના મારો મને?
કેને ફોન કરું તને ખબર પડે?
અરે પણ હું બાલ દાઢી કરાવવા જતો પણ પેલા ના કાપ્યા, કોઈ કશું નહીં.
પેલા પેલા બે ડોહલા જયા કોઈ નહીં હે ને?
ઓ તમે અહીં શું કરો છો?
અને આ 4 લાખ રૂપિયા ચોરી લાવ્યો છું તમે તા આ છે તા કાજી રાજી થઈ જશે.
અરે બાર હેડો, બાર હેડો. હા
ભત્રીજા હું શું કહું, 2 લાખ રૂપિયામાં જો માગતા તા હંતાડવાના વ્યા.
કશું નહીં હાલવાને એમ તો ફરી.
હું શું કહું, ઓય આમ નામ ઘરમાં કઈ કઈ ફંફો લેવું હે જે મળીએ હે તારે લુગડા લુગડા લઈને આખે છે તો હે જોજો પછી ભાઈ
હા હવે હેડો ને, જે મેં રાઈ જાય લે હેડો તમે. મારે બધું થઈ જાય ને યાર. જુઓ તો
આ બે છે લોખવાળો લાગે હો, કશું રાખ્યું નહીં હો.
મને એવું જ લાગે છે કશું રાખતા જ નહીં આવ્યા, પણ નહીં હાલવાય નહીં ને લઈને ના તારી જે હોય.
એટલે ભત્રીજા
હા
50,000 હે હોવે મેલ દો હે થઈ ગયું આપણે તો.
હા હા લે હેડો ને તા મેલ તો ખીચામ. હો હેડો હેડો.
હા ભત્રીજા ભાઈનું આખું હે?
કોમ એટલે જબ્બર. બાયણો તો વાખી જ દેવાનો ને.
અલ્યા નહીં વાખું પડો થઈ ગયું હે ને તું હજી એકવાર.
નહીં વાખું? અરે વાખી તો લે કાકા.
અલ્યા નહીં વાખું પછી તું હે ને એકવાર.
અરે તમે એક તો યાર.
હા શું તારો ફોન લાગે તું આવી ગયો નકર હે ને એ હેરાન થઈ જતા તો હેરાન થઈ જાય
હા હા હેડો ફટાફટ હેડો ને તમે. હું કાઢનો તમને શોધતો કે હેડો. એ કાકા તમને હાથ મારો તમે.
હે ને. અલ્યા આ એક ડોહા પર લઈને આવતા હતા પૈસા તે હે ને એ તારો ફોન જ મૂર્ખા લાગતો નહીં શું
હા પણ મારે તો આવી ઇન્ફોર્મ કરતા જ નહીં તમે તો. પણ મારે તમે જુઓ ને બાલ ને બાલ કેવા થઈ ગયા.
હે ને?
મારે બાલ કપાવો કે નહીં?
અલ્યા એ ડોહો પણ અરે લાલભા તો એક હતા ને બીજા બે થયા.
લે હેડો તે તમે કોણ કોઈ નહીં, આ તો ગામના છે. હેડો
ઓ વડીલ તો હેડે તોય નહીં તમ આ તો પૈસા લાવો હેડો યાર અમારા.
એટલે થોડો હેડો મારા કાકા નાખે જાવ તમે.
એટલે
પૈસા લેવાના, પૈસા.
એટલે પૈસા થોડા તમારા કાકા લાવો ને તમે, આ ઠેલો લાવો ને.
નાના વેટાડે પૈસાના 2 લાખ રૂપિયા લેવા, 2 લાખ રૂપિયા લેવા.
એટલે
અરે 2 લાખ તો
આપણે 2 લાખ
નક્કી
લેવાના છે એમ તો.
થોડા 2 લાખ રૂપિયા લે.
થયું છે. અરે કાકા જોડે અમારે નક્કી થયું હો.
એ આ ચાલાકી નહીં લેવાની.
2 લાખ રૂપિયા અમે તમને શું ના લે ભાઈ?
તાર કાકા જોડે નક્કી થયું, પૂછ
એ નક્કી બક્કી ના હોય, તમે થોડા લાયા હે.
હે હે 2 લાખ 2 લાખ લેવા.
2 લાખ રૂપિયા લે એમ થોડા ના હેડો કાકા.
ઉપર
આપણે
અલે સોલો
થેલો લઈ લો, થેલો લઈ લો લાલભાઈ, લાલભાઈ લે, ઢાલ ઢાલ.
થેલો અલે
હજુ માણસ તું બેટાડવાની વાત ના કરે.
અલે હેડો. અલે કાઢો ઠેલો, કાઢો કાઢો તમે.
લાલભાઈ લાવો થેલો.
થેલો લઈ લે.
અલે
થેલો લાવ. એ
અલે ઠેલો એમ તો હોળો કે આવવાનો ખબર
ઓમ રો યાર,
આમ એટલે તમે તો તમારા પૈસા એમ કહો મને, તમારા પૈસા, તમારા પૈસા.
લે થેલો થેલો
એ આમ આ ચાલાકી નહીં કરવાની તમારે.
હે હા ચાલ પાછળ મારું એટલે ભત્રીજા આમ જો શું
અલે મારવાન ને મારા કાકાને કહી દઉં, તમારા પૈસા નહીં. હેડો હેડો કાકા, હેડો આપણે હેડો આગળ જાઓ.
ઠેલો લા.
પૈસા
પૈસા
અલે પૈસા
પૈસા ચાલિયા, ચાલો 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 ચાલો, મારો. અલે એ મને મારો, મને મારો.
અલે ના, અલે
ઠેલો લઈ લો, ટીનુજી ઠેલો લઈ લો.
લાલબા
હે હેડો કાકા, જલ્દી પકડો કાકા.
અરે જતા રે લાલબા, પકડવા એ નહીં જવું.
આપો
ચોર વાદે ચો ચોર થવું.
એ વાત એ સાચી.
હાચી.
હવે આપણે તો જઈએ, ઘરે જઈએ આપણે.
હેડો આપણે ઘેર, હેડો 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 ફટાફટ.
ઘેર જઈને બધું વિચારીએ. હેડો ટીનોજી, આપણે ઘેર જલ્દી.
લાલબા હેડો જલ. હું શું કહું, આપણે પેલા ડબ્બામાં પૈસા પડ્યા હતા 50,000,
હા, ઓહો, એ ડબ્બામાં જ હતા ને,
એ તો તમે મીક્યા નહીં ઠેકોણે.
એ તો ડબ્બા મેલ્યા તા મેં.
એટલે આ મારે જોવું પડશે યાર, એ ડબ્બામાં આ તો ચોર હતો ગમે એમ તોય.
જોવું તો પડશે ને હવે.
એટલે હેડો બૂટ નહીં કાઢવાનું તો
નહીં કરો.
ના.
અરે ડબ્બો જોવો છો. અરે મેં તો હોય નહીં, હવે શું કરીશું?
અરે લાલબા પૈસા નહીં, પૈસા તો લઈ જાય મૂર્ખો.
એ બધું આપણું તો આ બધું કેવું કરી મેલ્યું, બધું ફંફોડીને બધું.
તો અમને યાર કહેતો તો યાર ઘેર રહેવાનું, તો તમે કે ડોબા પીવરાઈને આવું હું કે
હું ડોબા પીવરાવા છું એટલા
હું ઘડીકમાં ખેતરમાં ગયો તો સુધી તો તમે નોયતીનું કરી દીધું.
નોતીનું તો તમે ખેતરમાં છો, હું ડોબા પાવા છું.
અરે સામે એ એટલી ખબર નહીં પડતી યાર, અત્યારે 50,000 રૂપિયા મફત આવે હે.
મફત થોડા આવતા હોય, ના આવે મફત.
એક કામ કરો, હેડો ગામમાં જઈએ આપણે, કપૂરજીને તો વાત કરીએ, બરાબર?
કશો વાંધો નહીં, હેડો ગામમાં જઈએ આપણે.
કપૂરજીની વાત તો કરવી જ પડશે ને ગમે એમ કરીને. હેડો ગામમાં હેડો, આપણે ઘેર જ જતા રહીએ. હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.